નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. પંચમહાલમાં ગેરકાયદે વોટર પાર્કમાં દુર્ઘટના પછી તંત્ર જાગ્યું. રાઈડમાં સ્લીપ થતા એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયાની માહિતી છે. ત્યારે વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હોવા છતાં તંત્રએ બેદરકારી દાખવી છે. દુર્ઘટના થયા પછી પણ તંત્ર કામે લાગતા સવાલ ઉઠ્યા છે. પોલીસ અને રેવન્યુ વિભાગની ટીમે ત્યાં તપાસ શરૂ કરી છે. વડા તળાવ નજીક મંજૂરી વિના આ Sardar fun city water park ધમધમી રહ્યો છે. બેદરકારી લોકોના જીવ લઈ રહી છે, તે છતાં પણ વહીવટી તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા પછી જ કેમ તંત્રને કામગીરીનું ભાન આવ્યું, આ સવાલ અહીંયા થઈ રહ્યો છે. સવાલ એ પણ છે કે શું દર વખતે તંત્ર ઘટના પછી જ કામગીરી કરશે? તો આવું ક્યાં સુધી ચાલશે? ક્યારે આ નગરોળ તંત્ર સુધરશે? સવાલ અહીંયા થઈ રહ્યો છે. લાલચની લપસણી મોત તરફ લોકોને લઈ જશે ત્યારે તંત્ર જાગશે. મંજૂરી વિના અહીંયા વોટર પાર્ક ધમધમી રહ્યું છે. તંત્રએ આજ દિન સુધી તપાસની પણ તસદી ન લીધી. એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થઈ અને તે પછી એ તંત્ર હરકતમાં આવ્યું. એમાં પણ વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો, તે છતાં પણ તંત્ર હરકતમાં નહોતું આવ્યું. પણ જ્યારે આ એક દુર્ઘટના સર્જાઈ પછી ત્યાં વહીવટી તંત્ર અને પોલીસે તપાસ માટે પહોંચી હતી અને તપાસ કરી હતી. દુર્ઘટના થયા પછી તંત્ર કામે લાગતા સવાલ ઉઠી રહ્યા છે. પોલીસ અને રેવન્યુ વિભાગની ટીમ ત્યાં એ વોટર પાર્ક પહોંચી અને તપાસ શરૂ કરી છે. વડા તળાવ નજીક મંજૂરી વિના આ વોટર પાર્ક ધમધમી રહ્યો છે. સરદાર ફન સિટી આ વોટર પાર્ક ધમધમી રહ્યો છે. બેદરકારી લોકોના જીવ લઈ રહી છે અને એક બાજુ તંત્ર કામગીરીને નામે માત્ર દેખાવ કરે છે. વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો પછી પોલીસ અને રેવન્યુ વિભાગ ત્યાં પહોંચ્યું છે. વહીવટી તંત્ર જાગ્યું છે, કુંભકર્ણની ઘોર નિંદ્રામાંથી જાગ્યું છે અને હવે તપાસ શરૂ કરી છે. પણ આવી ઢીલાશ શા માટે દાખવવામાં આવે છે એ સવાલ અહીંયા થઈ રહ્યો છે. પહેલેથી જ કેમ ધ્યાન નથી રાખવામાં આવતું? શું સુરક્ષા સાધનો બરાબર છે કે નહીં એ ચેક પહેલા કેમ નથી કરવામાં આવતું, એ સવાલ અહીંયા થઈ રહ્યો છે. અને એમાં પણ ગેરકાયદે આ વોટર પાર્ક ત્યાં ધમધમી રહ્યો છે. મંજૂરી વગરનો આ વોટર પાર્ક છે. હવે કલેક્ટરે તપાસનો વિષય હોવાની વાત કરી છે, પણ સવાલ એ કે આ તંત્ર ક્યારે સુધરશે? પહેલેથી જ શા માટે કોઈ પગલાં લેવામાં નથી આવતા? પહેલેથી જ શા માટે ધ્યાન નથી રાખવામાં આવતું કે આ મંજૂરી લઈને આ વોટર પાર્ક ચાલે છે કે નથી ચાલતું, એ તમામ બાબતે શા માટે પહેલેથી જ પગલાં લેવામાં નથી આવતા? સાથે જ સુરક્ષા સાધનો કેવા છે એ પણ તપાસનો વિષય છે. એ પણ કેમ તપાસ ત્યાં નથી કરવામાં આવતી? કોઈ રાઈડ ત્યાં છે તો રાઈડ જોખમી તો નથી ને, એની તપાસ કેમ નથી કરવામાં આવતી? જ્યારે કોઈ અકસ્માત થાય, કોઈ વ્યક્તિ ઇજાગ્રસ્ત થાય ત્યારબાદ જ તંત્ર કેમ જાગે છે, એ સવાલ અહીંયા થઈ રહ્યો છે. ત્યાં આ વોટર પાર્કમાં વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો, એ છતાં પણ તંત્રએ બેદરકારી દાખવી હતી. વીટીવીએ કહ્યું હતું કે આ મંજૂરી વગર આ વોટર પાર્ક ચાલે છે, આનું કંઈક કરવું પડે. એ છતાં પણ તંત્રએ કોઈ પણ જાતની દરકાર એ રાખી નહીં અને ત્યારબાદ એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો, ત્યાર પછી તંત્રને ભાન થયું અને તંત્ર દોડ્યું છે. પોલીસ અને રેવન્યુ વિભાગ એ વોટર પાર્ક આવેલો છે ત્યાં પહોંચ્યું છે અને તપાસ શરૂ કરી છે. બેદરકારી લોકોના જીવ લઈ રહી છે એક તરફ, અને અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે શા માટે પહેલેથી ધ્યાન રાખવામાં નથી આવતું? કોઈ દુર્ઘટના થાય પછી જ કેમ અધિકારીઓ દોડાદોડી કરી મૂકે છે, એ સવાલ અહીંયા થઈ રહ્યો છે. લોકોના જીવની કિંમત શું તંત્રને નથી? આ સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા વિવેક સુથાર લાઈવ જોડાઈ ગયા છે. વિવેક, પંચમહાલમાં એક મંજૂરી વગરનો એક વોટર પાર્ક ધમધમી રહ્યો છે. વીટીવી ન્યૂઝે પહેલા એનો અહેવાલ પણ પ્રસારિત કર્યો હતો, એ છતાં પણ તંત્રએ બેદરકારી દાખવી. જ્યારે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થઈ ત્યારબાદ તંત્ર દોડ્યું છે. શા માટે પહેલેથી જ તંત્ર અવેર નથી રહેતું? સવાલ એ થઈ રહ્યો છે.
વીટીવીના અહેવાલ બાદ જે છે એ તંત્ર જાગતું થયું છે. તંત્ર જે પોલીસ તંત્ર છે અને વહીવટી તંત્ર છે, જે મામલતદારની ટીમ છે ઘટના સ્થળ પર આવી પહોંચ્યું છે અને તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. હાલ જોવા જઈએ તો ટિકિટ બારી પર કેટલાક લોકો અહીંયા ઘટના સ્થળે પહોંચી ગયા છે. ટિકિટ બારી પર જે વહેલા કર્યા એના માટે પૈસાની માંગણી કરી રહ્યા છે. જે મામલતદારની ટીમ છે એ ટીમ ઘટના સ્થળે પહોંચતાની સાથે જ આ વોટર વોટર પાર્ક છે બંધ કરાવ્યો છે. જે કેટલા સમયથી ગેરકાયદેસર રીતે ધમધમતો હોવાનું સામે આવ્યું છે. હાલ જોવા જઈએ તો કોઈ પણ પ્રકારની પરમિશન ન હતી અને તેને લઈને અહીંયા કેટલાક લોકો પણ એકત્ર થયા છે. આ કેટલાક લોકોને અહીંયા જે વોટર પાર્ક છે એમાં ઇજાગ્રસ્ત પણ થયા છે. ઇજાગ્રસ્તને કારણે કેટલાક લોકો ઉશ્કેરાયેલા છે અને ગુસ્સે ભરાયા છે. પોતાની પૈસાની માંગણી કર્યા છે, પરત પૈસાની માંગણી કર્યા છે. કેટલાક લોકો આપણી સાથે જે વાત કરીએ, તમે તમારી સાથે અહીંયા આવ્યા હતા, શું થયું તમારી સાથે?
મારા સંગાથી બાર જણા આવ્યા છે. એમને પાંચ પાંચ સાડા ચાર વાગે બંધ કરી આયા. અમને અઢી વાગે, સાડા ત્રણ વાગે આવ્યા છે અને એકદમ પાણી જ અંદર બંધ કરી નાખ્યું છે એમને. એકદમ ગી ગયા અમને બધાનું ઘરઘરો ચાલુ થઈ ગયું. એ પાણી બી એટલું ખરાબ છે કે પંદર દિવસ તો વોશ બી નહીં કર્યું હોય. પાણી બી આટલું ખોરું કે ખાવાના આટલા દુનિયાના પૈસા, ખાવામાં ખાવું નહીં.
અન્ય લોકો છે, તમારા તમે કેટલા પરિવાર કોણ પણ આવે છે, કેટલા પૈસા આવ્યા, એના અંદર શું જોવા મળ્યું?
અરે અમે કરજણ ચાલીસ કિલોમીટર દૂર, અમે લોકો છ જણા આવ્યા છે. સ્ટાર્ટિંગ અમે અગિયાર વાગે આવ્યા છે, લેકિન પણ અહીંયા વોશરૂમમાં પહેલા એન્ટ્રી કરી તો વોશરૂમમાં દરવાજા નથી. દરવાજા છે તો દરવાજા તૂટલા છે. અંદર કોઈ ટોયલેટ કર્યું છે, બધું ગંદુ ખરાબ જ છે. પાણીની કોઈ સુવિધા નથી, કેન્ટીનની કોઈ સુવિધા નથી. કેન્ટીનમાં પૈસા લૂંટે છે. જ્યારે રાઈડોમાં સ્ટાર્ટ કરવા ગયા અમે તો રાઈડો કેટલી રાઈડો બંધ છે, જેટલી ચાલુ છે એમાં ફોર્સ પણ આવતું નથી. પાણીમાં વચ્ચે અટકી જાય છે. આ જો સ્ક્રેચીસ તમને દેખાય છે, વાગેલું તમને દેખાવા આવશે. કોઈના પગમાં વાગેલું છે, હાથમાં વાગેલું છે, મોઢામાં વાગેલું છે. બધા પૈસા વસૂલ નથી અમારે.
કોઈ જાતની ફેસિલિટી અવેલેબલ નથી અત્યારે અહીંયા વોટર પાર્ક.
જોઈએ તો આ વોટર પાર્કની અંદર ફેસિલિટી ન હોવાનું અને કેટલાક લોકોને ઈજાગ્રસ્ત થવાનું હોવાનું સામે આવ્યું છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ તંત્ર છે એ બીજી તરફ મામલતદારની ટીમ છે. જિલ્લા કલેક્ટરના હુકમ બાદ આ ટીમો ઘટના સ્થળે પહોંચી છે. જિલ્લા કલેક્ટર દ્વારા હવે કયા પ્રકારના પગલાં લેશે તે હવે જોવાનું રહ્યું. જી
વિવેક, સવાલ એ પણ થઈ રહ્યો છે કે વડા તળાવ પાસે આવેલો આ વોટર પાર્ક કેટલા સમયથી ચાલી રહ્યો છે? શું વહીવટી તંત્રને કોઈ ખ્યાલ જ નહોતો? રેવન્યુ વિભાગને કોઈ ખ્યાલ નહોતો? પોલીસને કોઈ ખ્યાલ નહોતો કે ભાઈ મંજૂરી લીધી છે કે નથી લીધી? એ બાબતનું કોઈ પણ ધ્યાન રાખવામાં નહોતું આવ્યું?
ચોક્કસથી વાત કરીએ તો છેલ્લા કેટલાક સમય દેખવા મળે તો બે મહિનાથી ઉપરાંત ચાલી રહ્યું હતું અને છેલ્લા બે વર્ષથી અહીંયા આ કાયદેસર રીતે અહીંયા સ્ટ્રક્ચર ઊભું થયેલું છે અને ચાલુ હતું તેવું સામે આવ્યું છે. કેટલીક લોકો છસો થી આઠસો રૂપિયાની ટિકિટ લઈને અંદર એન્ટ્રી થયેલા છે. આ લોકોને સુવિધા ન મળતા હોવાનું પણ સામે આવ્યું છે. કેટલાક લોકોને રાઇડ્સ ચાલતી હતી, રાઇડ્સ વગર પરમિશનની હતી અને એમાં ઈજાગ્રસ્ત થવા હોવાનું પણ સામે આવ્યું છે. જોવા જઈએ તો આ જે મામલતદારની ટીમ હવે કયા પ્રકારનો રિપોર્ટ કરે છે અને જિલ્લા કલેક્ટર કયા પ્રકારના પગલાં લેશે એ સૌથી મોટો પ્રશ્ન છે. જી.
જી બિલકુલ વિવેક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વડા તળાવ પાસે આવેલો આ વોટર પાર્ક જે મંજૂરી વગર ચાલી રહ્યો છે, છેલ્લા બે મહિનાથી આ વોટર પાર્ક ધમધમી રહ્યો છે અને તંત્ર ઘોર નિંદ્રામાં ઊંઘી રહ્યું છે. બનાસકાંઠાના ડીસામાં એકવીસ